નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે સાસુએ જમાઈની સોનાની વીંટી ચોરી બનેલી ઘટના. આ વાત છે ગુજરાતના એક નાનકડા, શાંત અને સંસ્કારોથી ભરપૂર ગામની, જ્યાં લોકો એકબીજાને નામથી નહીં પરંતુ સંબંધોથી ઓળખતા. જ્યાં સવારની શરૂઆત મંદિરોની ઘંટડીથી અને સાંજનો અંત ખેતરોમાંથી આવતી પવનની સરળાટથી થતો. એ જ ગામમાં એક જૂની કાચી દિવાલોવાળું ઘર હતું, જેમાં એક આંખવાળી વૃદ્ધ સ્ત્રી રહેતી. ગામના લોકો તેને બાપુજીની વિધવા કહીને ઓળખતા, પરંતુ તેના સાચા દુઃખ અને અંદરના ઘાવ કોઈએ ક્યારેય જોયા નહોતા. જીવને તેના પર એક પછી એક ઘા કર્યા હતા. યુવાનીમાં પતિનું અવસાન થયું, ત્યારબાદ એકમાત્ર દીકરો પણ કાળનો શિકાર બન્યો અને અંતે તેની સાથે રહી ગઈ એક દીકરી, જે જ તેની દુનિયા હતી. એક આંખથી અંધાપો તેના શરીરનો ભાગ હતો, પરંતુ સમય જતાં આ અંધાપો ધીમે ધીમે તેના વિચારોમાં પણ પ્રવેશી ગયો હતો. દીકરી મોટી થઈ, સંસ્કારોવાળી બની અને સમય આવતા તેના લગ્ન માટે સારો સંબંધ મળ્યો. જમાઈ શહેરમાં નોકરી કરતો, ભણેલો, સંયમી સ્વભાવનો અને સૌથી મોટી વાત એ કે મોટા લોકોનું ખૂબ માન રાખનાર હતો. લગ્ન સમયે તેણે પહેરેલી સોનાની વીંટી ખાસ ધ્યાન ખેંચતી. એ વીંટી સામાન્ય દાગીના જેવી નહોતી, પરંતુ તેના માતા-પિતાના આશીર્વાદ રૂપ ભેટ હતી, જે જમાઈ માટે ભાવનાત્મક રીતે બહુ મહત્વની હતી. લગ્ન પછી જ્યારે દીકરી સાસરીએ ગઈ, ત્યારે એક આંખવાળી માતા એકલી પડી ગઈ. ગામના લોકો સહાનુભૂતિથી વાત કરતા, પરંતુ સાંજ પડતા ખાલી ઘર તેની આંખ સામે અંધકાર બનીને ઊભું રહેતું. થોડા સમય પછી દીકરીએ માતાને પોતાના ઘરે રાખવાનો આગ્રહ કર્યો. જમાઈએ પણ એક ક્ષણનો વિચાર કર્યા વગર સ્વીકારી લીધું. માતા તો માતા હોય એમ કહીને તેણે સાસુને પોતાના ઘરમાં પૂરા માન સાથે સ્થાન આપ્યું. શરૂઆતમાં એક આંખવાળી સાસુ માટે આ ઘર સ્વર્ગ સમાન લાગ્યું. દીકરીની સેવા, જમાઈની નમ્રતા અને ઘરનું સુખ તેને નવાઈભર્યું લાગતું. જમાઈ સવારથી સાંજ સુધી મહેનત કરતો, ઘર ચલાવતો અને સાસુની દવા, ખોરાક અને આરામની પૂરી કાળજી રાખતો. ગામના લોકો કહેવા લાગ્યા કે આવો જમાઈ તો ભાગ્યે જ મળે, પણ માનની માનવીનું મન ક્યારેક પોતે જ પોતાનું દુઃખનું કારણ બની જાય છે. એક આંખવાળી સાસુ બહારથી ભલે શાંત દેખાતી, પરંતુ અંદરથી તેના મનમાં જૂના દુઃખો, અભાવની યાદો અને પોતાની સાથે થયેલા અન્યાયની લાગણી સતત ઘુમરાતી રહેતી. તેને લાગતું કે જીવને તેને કશું આપ્યું નથી, બધું જ છીનવી લીધું છે. દીકરી અને જમાઈનું સુખ તેને ક્યારેક આનંદ આપતું તો ક્યારેક અંદરથી એક અજાણી ખોટ અને ઈર્ષ્યા જગાવતું. ખાસ કરીને જમાઈની સોનાની વીંટી તેની નજરમાં વારંવાર આવતી. એ વીંટીની ચમક તેને તેના ભૂતકાળની ગરીબી યાદ અપાવતી અને સાથે સાથે મનમાં લાલચનો બીજ વાવતી. શરૂઆતમાં એ માત્ર એક નજર હતી. પછી નજરમાંથી વિચાર બન્યો અને વિચાર ધીમે ધીમે ઈચ્છામાં ફેરવાયો. આટલું બધું હોવા છતાં એને શું ફરક પડે, એવો વિચાર તેના મનમાં વારંવાર આવતો. જમાઈ જ્યારે હાથ ધોતો કે ઊંઘતો, ત્યારે સાસુની એક આંખ અનાયાસે એ વીંટી પર અટકી જતી. તે પોતાની જાતને સમજાવતી કે આ ખોટું છે, પરંતુ મનમાં કોઈ ખૂણે એક અવાજ સતત કહેતું રહેતું કે જીવને જે નથી આપ્યું તે જાતે લઈ લેવું ખોટું નથી. જમાઈનો સ્વભાવ એટલો ભોળો હતો કે તેને સપનામાં પણ ખ્યાલ ન આવતો કે જે સ્ત્રીને તે પોતાની માતા સમાન માન આપતો હતો, તેના મનમાં આવા વિચારો ઉદ્ભવી શકે. તે સાસુ સાથે વાતો કરતો, તેના દુઃખ સાંભળતો અને શક્ય તેની મદદ કરતો. આ બધું જોઈને એક આંખવાળી સાસુનું મન બધું ગૂંચવાતું. એક તરફ આદર અને સંસ્કાર, બીજી તરફ લાલચ અને અપૂર્ણ ઈચ્છાઓ. આ સંઘર્ષ તેના મનને અશાંત બનાવી દીધું. ધીમે ધીમે એ વિશ્વાસની દિવાલ પર નાનકડું તિરાડ પડવા લાગ્યું, જે બહારથી દેખાતું નહોતું, પરંતુ અંદરથી ખોખલું કરી રહ્યું હતું. આ તિરાડ એ દિવસ સાથે વધુ ઊંડી થતી ગઈ જ્યારે સાસુએ મનમાં નક્કી કર્યું કે થોડા દિવસ માટે લઈ જઉં તો શું થાય? આ વિચાર સાથે જ કથાનો વળાંક શરૂ થયો. એક આંખવાળી સાસુ કદાચ ભૂલી ગઈ હતી કે સંબંધોમાં સૌથી મોંઘું દાગીના વિશ્વાસ હોય છે અને એકવાર એ તૂટી જાય તો તેને ફરીથી જોડવું બહુ મુશ્કેલ બની જાય છે.
સમય આગળ વધતો ગયો, પરંતુ એક આંખવાળી સાસુના મનમાં ઉદ્ભવેલો લાલચનો વિચાર જરા પણ ઓસરી ન શક્યો. દિવસ દરમિયાન દીકરી અને જમાઈ સાથે વાત કરતી વખતે તે સામાન્ય દેખાવા પ્રયત્ન કરતી, પરંતુ રાત પડતા જ તેનું મન અસ્વસ્થ થઈ જતું. અંધારામાં પડેલી તેની એક આંખથી ભલે દુનિયા દેખાતી ન હતી, પરંતુ બીજી આંખમાં વિચારોનો તોફાન ચાલતો. તેને વારંવાર એવું લાગતું કે આખી દુનિયા સૂઈ ગઈ છે, પરંતુ તેનું મન જાગતું છે અને તેને જીવનના હિસાબો યાદ અપાવી રહ્યું છે. મેં શું મેળવ્યું? મારું જીવન તો દુઃખમાં જ વીત્યું. આવા પ્રશ્નો તેને અંદરથી ખાઈ રહ્યા હતા. અને આ પ્રશ્નોના જવાબ તરીકે તેના મનમાં એક જ વસ્તુ ચમકતી: જમાઈની સોનાની વીંટી. એક દિવસ એવો આવ્યો જ્યારે આ વિચારો માત્ર વિચારો રહ્યા નહીં, પરંતુ ક્રિયામાં ફેરવાવા લાગ્યા. એ દિવસ સામાન્ય દિવસ જેવો જ હતો. જમાઈ રોજની જેમ કામેથી થાકેલો ઘરે આવ્યો, ભોજન કર્યું અને થોડા સમય પછી આરામ કરવા માટે સૂઈ ગયો. દીકરી પણ થાકેલી હોવાથી વહેલી ઊંઘી ગઈ. આખું ઘર શાંતિમાં ડૂબેલું હતું. ફક્ત ઘડિયાળની ટીક-ટીક અને બહારથી આવતી પવનની સરળાટથી સંભળાતી હતી. રાતના અંધારામાં તે પોતાના ખાટલા પર બેઠી હતી. મનમાં ભય અને લાલચ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હતો. એક તરફ મન કહેતું હતું કે આ પાપ છે, તો બીજી તરફ અવાજ આવતો હતો કે જીવને તને હંમેશા અંધારામાં જ રાખી છે, હવે તું પોતે પ્રકાશ લઈ લે. ધીમે ધીમે તે ઊભી થઈ. તેના પગ કંપતા હતા. હૃદયની ધબકારા તેજ હતી, પરંતુ મન કઠોર બની ચૂક્યું હતું. તે જમાઈ સૂતો હતો તે રૂમ તરફ ધીમે ધીમે પગલે આગળ વધી. દરેક પગ સાથે તેનો ડર વધતો જતો હતો, પણ પાછા ફરવાની હિંમત હવે રહી નહોતી. જમાઈ ગાઢ ઊંઘમાં હતો. તેની શાંતિભરી શ્વાસો જાણે સાસુના મનને વધુ ભયભીત કરી રહી હતી. તેની હાથની આંગળીમાં પહેરેલી સોનાની વીંટી અંધારામાં પણ ઝળહળતી લાગતી હતી. એ વીંટી માત્ર સોનાની નહોતી, પરંતુ વિશ્વાસની પણ હતી, જે પણ હવે ચોરીનો સાયો પડવાનો હતો. એક આંખવાળી સાસુએ ધીમેથી જમાઈનો હાથ પકડ્યો. ક્ષણભર માટે તેના હાથમાં થરથરાટ આવ્યો. મનમાં વિચાર આવ્યો કે હજી સમય છે, પાછી ફરી જા. પરંતુ એ વિચાર એટલો જ નાજુક સાબિત થયો જેટલો અંધારામાં દેખાતો પ્રકાશ. બીજા જ ક્ષણે તેણે ખૂબ જ સાવધાનીથી વીંટી ઉતારી લીધી. જ્યારે વીંટી તેના હાથમાં આવી, ત્યારે તેને એક અજીબ લાગણી થઈ. આનંદ નહીં, સુખ નહીં, પરંતુ અજાણ્યો ડર. તે ઝડપથી પોતાના રૂમમાં પાછી ફરી ગઈ અને વીંટી કપડાની અંદર છુપાવી દીધી. આખી રાત તેને ઊંઘ આવી નહીં. આંખ બંધ કરતી ત્યારે જમાઈનું નિર્દોષ ચહેરું દેખાતું, દીકરીની વિશ્વાસભરી નજર યાદ આવતી અને હૃદયમાં અજાણ્યો ભાર વધતો જતો. એક આંખ હોવા છતાં તે રાતે સત્ય જોઈ શકી નહોતી, પરંતુ આત્માની આંખ બંધ કરી દીધી હતી. સવાર પડતા જમાઈ રોજની જેમ ઉઠ્યો. હાથ ધોવા ગયો ત્યારે તેને તરત જ કંઈક ખૂટતું લાગ્યું. તેણે પોતાની આંગળી જોઈ. વીંટી ત્યાં નહોતી. ક્ષણભર માટે તે સ્થિર થઈ ગયો. ફરીથી હાથ જોયો, આસપાસ જોયું. મનમાં શંકા નહીં, પરંતુ આશ્ચર્ય હતું. ક્યાં ગઈ? તે પોતાને જ પૂછતો રહ્યો. તેણે આખું ઘર તપાસ્યું. બાથરૂમ, ખાટલો, કપડાં બધું જોયું, પરંતુ વીંટી ક્યાંય મળી નહીં. જમાઈએ દીકરીને વાત કરી. દીકરી પણ ચિંતિત થઈ ગઈ. ઘરનો માહોલ અચાનક બદલાઈ ગયો. છતાં જમાઈના મનમાં કોઈ પ્રત્યે શંકા નહોતી. તે વારંવાર કહેતો રહ્યો કે મારી જ બેદરકારી હશે. તેની આ નિર્દોષતા જોઈને દીકરીનું મન વધુ ભારી બન્યું. બીજી તરફ એક આંખવાળી સાસુ બધું જોઈ રહી હતી. બહારથી શાંત, પરંતુ અંદરથી તૂટતી. દરેક શબ્દ તેને ચૂભતો હતો. દરેક શોધખોળ તેને દોષિત બનાવી રહી હતી. આ દિવસ પછી ઘરમાં એક અદૃશ્ય દિવાલ ઊભી થઈ ગઈ. વાતો થતી, પણ પહેલાં જેવી ઉષ્મા રહી નહીં. દીકરીના મનમાં શંકાનો નાનો બીજ પડ્યો. તેને તે દબાવવા પ્રયત્ન કરતી રહી. સાસુનું વર્તન બદલાવા લાગ્યું. તે વધુ ચૂપ રહેવા લાગી. આંખોમાં અજાણી ભયની ઝાંખી દેખાવા લાગી. રાતે એકલી હોય ત્યારે તે વીંટી બહાર કાઢીને જોઈ લેતી, પરંતુ એ વીંટી હવે તેને આનંદ આપતી નહોતી.
તે તેના માટે પાપનું ચિહ્ન બની ગઈ હતી. એક આંખવાળી સાસુ હવે સમજવા લાગી હતી કે ચોરી કરેલી વસ્તુ સાથે શાંતિ ક્યારેય આવી શકે નહીં, પરંતુ સત્ય બોલવાની હિંમત પણ તે કરી શકતી નહોતી. આ રીતે ઘર વિશ્વાસ અને શંકા વચ્ચે લટકતું રહ્યું. સંબંધોની વચ્ચે ઊભો થયેલો આ અંધકાર હવે ધીમે ધીમે બધાને ઘેરી રહ્યો હતો. વીંટી ગુમ થવાને ઘણા દિવસો વીતી ગયા, પરંતુ ઘરનું વાતાવરણ હજી સુધી પહેલા જેવું જ બન્યું નહોતું. બહારથી બધું સામાન્ય લાગતું, પરંતુ અંદરથી દરેક સંબંધ એક અજાણી શંકા અને મૌનથી ઘેરાયેલો હતો. જમાઈ પોતાની રીતે કામમાં વ્યસ્ત રહેતો, પરંતુ તેની આંખોમાં ક્યાંક ને ક્યાંક એક ખોટ દેખાતી. તે ખોટ વીંટીની નહોતી, પરંતુ એ વિશ્વાસની હતી, જે ઘર પર એક અદૃશ્ય છાયા બનીને ફરી વળી હતી. દીકરી વારંવાર પોતાના મનને સમજાવતી કે માતા પર શંકા કરવી પાપ છે, પરંતુ જ્યારે પણ તે માતાને બદલાયેલા વર્તનને જોતી, ત્યારે મનમાં ઉઠતો પ્રશ્ન તે દબાવી શકતી નહોતી. એક આંખવાળી સાસુ હવે દિવસમાં પણ શાંતિથી બેસી શકતી નહોતી. દરેક અવાજમાં તેને ચોંકાવી દેતો, દરેક નજર તેને દોષિત લાગતી. રાત્રે જ્યારે બધા સૂઈ જતા, ત્યારે સાસુ એકલી પોતાના ખાટલા પર બેસી રહેતી. તેની સામે સોનાની વીંટી પડેલી રહેતી, જે ક્યારેક તેને લાલચ આપતી હતી અને હવે એને અંદરથી સળગાવતી રહી હતી. તેને સમજ પડી ગઈ હતી કે આ વીંટી હવે સુખનું સાધન નહીં, પરંતુ પાપનું ભારણ બની ગઈ છે. ભગવાન સામે હાથ જોડીને તે ઘણીવાર રડી ચૂકી હતી, પરંતુ સત્ય બોલવાની હિંમત હજુ સુધી કરી શકી નહોતી. એક આંખથી દુનિયા જોતી આ સ્ત્રી હવે પોતાની ભૂલને પૂરી રીતે જોઈ રહી હતી, પરંતુ આત્માની આંખથી સત્ય સ્વીકારવું સૌથી મુશ્કેલ લાગતું હતું. એક દિવસ ઘરમાં એવી ઘટના બની જેને સાસુના અંદરના બંધ તોડી નાખ્યા. દીકરી બીમાર પડી. સામાન્ય તાવ હતો, પરંતુ સાસુના મનમાં એક ભય ઊભો થયો કે કદાચ આ બધું તેના પાપનું પરિણામ છે. દીકરીના માથે હાથ ફેરવતા તેની આંખોમાં પાણી આવી ગયું. દીકરીએ પહેલીવાર માતાની આંખોમાં અજીબ પ્રકાશનો ડર અને પશ્ચાતાપ જોયો. એ ક્ષણે દીકરીનું મન મજબૂત બન્યું અને તેણે માતાને ધીમે અવાજે પૂછ્યું, "માં, તું મને કંઈ છુપાવી રહી છે ને?"
આ સવાલ સાંભળતા જ એક આંખવાળી સાસુની અંદરની દિવાલ તૂટી પડી. તે ક્ષણે આખું ઘર જાણે થંભી ગયું. સાસુએ દીકરીને પોતાની પાસે બેસાડી અને કપતા સ્વરે બધું કહી દીધું. વીંટી કેવી રીતે લીધી, કેમ લીધી અને પછી કેવી રીતે દરેક ક્ષણમાં પસ્તાવો થયો, બધું જ. દીકરી માટે આ સત્ય સાંભળવું સરળ નહોતું. તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ ગુસ્સો નહીં, દુઃખ હતું. માતાના જીવનભરના દુઃખ અને એક ક્ષણના લાલચ વચ્ચે ફસાઈ ગયેલી આ સ્ત્રીને જોઈને દીકરીનું હૃદય ભારથી ભરાઈ ગયું. સત્ય હવે માત્ર માતા અને દીકરી વચ્ચેનું રહ્યું નહોતું. દીકરીએ નક્કી કર્યું કે જમાઈને પણ આ વાત જણાવવી જ પડશે. સાંજ પડતા જ્યારે જમાઈ ઘરે આવ્યો, ત્યારે ઘરમાં અજાણી શાંતિ હતી. સાસુએ પોતાના હાથમાં વીંટી પકડી રાખી હતી. તે જમાઈ સામે ઊભી રહી, માથું નીચે નમાવી દીધું અને કપતા સ્વરે સત્ય સ્વીકાર્યું. એ ક્ષણ ખૂબ જ ભારે હતી. જમાઈ માટે આ વાત અચાનક વજ્રઘાત જેવી હતી. જેને તે પોતાની માતા સમાન માનતો હતો, એ સ્ત્રીએ તેના વિશ્વાસને ઘા પહોંચાડ્યો હતો. પરંતુ જમાઈની પ્રતિક્રિયા એ જ જગ્યાએ વાર્તાને ઊંચાઈ આપે છે. તેને કોઈ બૂમ પાડ્યા વગર, કોઈ અપમાન કર્યા વગર શાંતિથી વીંટી હાથમાં લીધી. થોડી ક્ષણે મૌન રાખ્યું. પછી કહ્યું, "માતાજી, આ વીંટી મને પાછી મળી એ કરતાં પણ મોટી વાત એ છે કે તમે સત્ય બોલવાની હિંમત કરી." આ શબ્દ સાંભળતા જ એક આંખવાળી સાસુ રડી પડી. તેના આંસુમાં વર્ષોની દુઃખ, લાલચ અને પશ્ચાતાપ બધું ભળી ગયું હતું. જમાઈએ આગળ કહ્યું કે સંબંધો સોનાથી નહીં, વિશ્વાસથી ટકે છે. ભૂલ દરેક માણસથી થાય છે, પરંતુ ભૂલ સ્વીકારવી ને સુધારવી એ જ સાચો ધર્મ છે. આ શબ્દ સાસુ માટે દવા સમાન બન્યા. એ સમજવા લાગી કે એક આંખ હોવા છતાં તે સત્ય જોઈ શકી નહોતી, પરંતુ હવે તેની આત્માની આંખ ખુલી ગઈ હતી. દીકરીએ પણ માતાને વળગી પડીને રડ્યો. એ રડતા દુઃખનું નહોતું, પરંતુ હળવાશનું હતું. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો. આભાર મિત્રો.